વાણંદ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ રામનગર પ્રાથમિક શાળા છે. મારા વર્ગ શિક્ષકનું નામ અસ્મિતાબેન છે. હું આજે સરસ મજાની વાર્તા રજૂ કરીશ, તે તમારે શાંતિથી સાંભળવાની છે. મારી વાર્તાનું નામ છે બીકણ સસલી. એક સસલી હતી. તે આમ જોવે તો પણ બીવે, આમ જોવે તો પણ બીવે, આમ જોવે તો પણ બીવે, પાછળ જોવે તોય પણ બીવે, ઉપર જોવે તોય પણ બીવે, પાંદડા હલે તોય પણ બીવે, પવન આવે તોય પણ બીવે, વરસાદ આવે તોય પણ બીવે. એક દિવસ તેને તો ઊંઘ આવી અને તે પીપળના ઝાડ નીચે સૂઈ ગઈ અને પીપળનું એક પાંદડું ખરીને નીચે પડ્યું અને તેની કેળ ઉપર પડ્યું. તેને તો લાગ્યું, અરે રે, આબ પડ્યું છે મારી પેટ ઉપર તો. અટાણ આવ્યું, પટાણ આવ્યું, ઊંચેથી એક આભ આવ્યું, કેળ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તાર તો પેલી બીકણ સસલી ભાગીને જઈ. તાર તો આગળથી વાંદરાભાઈ મળ્યા. વાંદરાભાઈ કહે, એ સસલી, ચેમ બીને ભાગેસ? તાર તો સસલી કે, જો ને, ઊંચેથી આબ પડ્યું છે કે કેળ મારી ભાંગી નાખી છે. અટણ આવ્યું, પટણ આવ્યું, ઊંચેથી એક આભ આવ્યું, કેળ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. તાર તો પેલા વાંદરાભાઈ સસલી પાછળ ભાગા માંડ્યા અને સસલી સસલીબેનના પાછળ વાંદરાભાઈ ભાગા લાગ્યા. ત્યારે તો આગળ શિયાળભાઈ મળ્યા. શિયાળભાઈ સસલીબેનને પૂછે, ચમ ભાગો છો સસલીબેન? સસલીબેન કહે, જો ને શિયાળભાઈ, ઊંચેથી આબ પડ્યું છે, મારી પીઠ ભાંગી નાખી છે. અટ્ટણ આવ્યું, પટણ આવ્યું, ઊંચેથી એક આભ આવ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ ભાગો. ત્યાં તો સસલીબેનના પાછળ વાંદરાભાઈએ ભાગે ને વાંદરાભાઈની પાછળ શિયાળભાઈ, શિયાળભાઈએ ભાગે. શિયાળ આગળ ત્યાર આગળ જ્યાં ત્યારે તો ગધેડાભાઈ મળ્યા. પછી ગધેડાભાઈ કહે, સસલી સસલીને પૂછે, સસલી, તારા પાછળ આ બધા ચમ ભાગે છે? તાર તો સસલીબેન કહે, જુઓ ને, ઉપરથી આકાશ પડ્યું છે, કેળ મારી ભાંગી નાખી છે. અટ્ટણ આવ્યું, પટ્ટણ આવ્યું, ઊંચેથી એક આભ આવ્યું, કેળ મારી ભાંગી નાખી.
ત્યાં તો ગધેડું ભાગવા માંડ્યું. પછી આગળ જંગલનો રાજા સિંહ મળ્યો. પછી સિંહ કહે, એ સસલી, ચમ ભાગે? સસલી કે, જો ને, ઉપરથી આકાશ પડ્યું છે, કેળ મારી ભાંગી નાખી છે. અટાણ આવ્યું, પટાણ આવ્યું, ઊંચેથી આગ આવ્યું, કેળ મારી ભાંગી નાખી. તાર તો પેલો સિંહ કહે, તારી કેળ ચા ભાંગી છે? તું તો દોડે. તાર કે, ચા પડ્યો, મને લઈ જા. તો તો બધા જ્યાં. તાર તો ઓલા સિંહ સસલી કે, જો આ આ પડ્યું. તાર તો પેલો સિંહ કે, એ સસલી, પેલું તો પીપળનું ખરેલું પાન હતું અને તમે બધા ગધેડાઓ એના પાછળ શું લેવા ભાગ્યા? તાર તો પેલી બીકણ સસલી શરમાઈને ખૂણામાં જઈને બેહી જઈ અને પેલા બધા ભાગી ગયા. આ વાર્તામાં એમ બોધ મળે છે કે ખોટી અફવા ફેલાવી નહીં. અસ્તુ.
સરસ, ખૂબ સરસ.